હાલો મિત્રો, કેમ છો બધા? જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું એક નવા બ્લોકમાં. તો સવારમાં વાગી ગયા છે, આજ થોડુંક મોડું થઈ ગયું. રાતના રોજડાનું ધ્યાન રાખવું પડે એટલે 10 જેવું થઈ ગયું છે. અને બ્લોક આપણે ચાલુ કરી દીધો છે. અને અહીંયા અમારે વિયાનભાઈને વળાવે છે માથું.
હા, વિયાનભાઈ માથું ધોરાયું તે પાયધરું કરું છું. જય માતાજી બધાને. અને વિયાનભાઈ ને જો નવરાઈ નાખ્યા છે અને માથું બાકી રહી ગયેલું છે, હજી બે બેનો બાકી છે, આ એકને નવરાયો.
અને અમારા વિયાનભાઈના કરવાના છે વૈશાખ મહિને કર, એટલે વાળ અવડાવડા છે કા.
હા, વૈશાખ મહિના કર કરવાનું, ચૈતર વૈશાખ કે વિચારીએ છીએ એટલે
અને અમારા વિયાનભાઈને માથું ઓળાવવું એટલે બહુ અઘરી વાત છે, ઘડીક વારમાં વળાવવા જ નથી.
એ તો એમ કેવું પડે કે જે જે માના ખીજે વાળ નો ઓળાવી તો વળી ઓળાવવા દે, નકર તો ન ઓળાવવા દે. તો જો કવડા કવડા થઈ ગયા છે અમારે વિયાનભાઈ ને વાળ. જો અમારે પેલો છોકરો હોય ને એના કર કરવા પડે. વિયાનભાઈ ના કર કરી નાખવા કા ભાઈ, પછી વાળ કપાવવાના ત્યાં સુધી નહીં. કોના વાળ છે ભાઈ? હે ભાઈ, એમની આ મોવાળા કોના છે? જય જય માના.
હાલો તો જો ભાઈ માથું વળાવે છે. તો મિત્રો લેટ આવી ગઈ છે અને જો અહીં મોટર આપણે ચાલુ કરી દીધી છે. જો આપણે આમાં લીંબુડામાં પાણી જવાનું છે ને મારે જવું છે ગામમાં, તુરિયાના વેલા ચડાવવા છે, એટલે આપણે વાયર લેવા જવો છે. અને જો અહીંયા વાહિંદુ ચાલુ છે,
હા, વાહિંદો કરીએ જો હવે. લે વિયાન ના પપ્પા ને તો ગા પાટું હોય જ મારે, તો મને ન મારે, મારી તો બહુ એવાય છે. તો આપણે હવે વાહિંદુ કરી નાખીએ અને પછી અહીંયા મારે તો અહીંયા જ પાણી વાળવાનું છે ને. જો ઓલા પર તો ફૂટી હોય જ ગયો.
ત્યાં ઓલો કચરો હલવાઈ ગયો છે.
હા,
તો અહીંયા પાણી જવા માંડ્યું છે, ફૂટી ગયું છે,
લીંબુડી હેઠે છે કે ને?
કચરો હલવાઈ ગયો છે. તો અહીંયા કચરો કાઢે છે. હે પાટ્યું છે.
હું છું.
આ ઓલો ધોરિયો લીંબુડી હેઠે આવી ગયો કે નહીં, એટલે બધું ભરાઈ જાય.
હા
હું ઓલા કાંટા હોય કે નહીં, એટલે ડૂસો બધો ભરાઈ જાય.
હાલો તો હરખું કરી નાખ્યું અને હું લઈ આવું હવે વાયર, પછી આપણે જઈ વહેલા ચડાવવા. આપણે જો ગામમાંથી વી આવ્યા છીએ અને વિયાનભાઈ અહીંયા કંઈક પીવાનું લાવ્યા છે. આમ કહીતો ભાઈ, જો આવું કંઈક પીવાનું લીધું છે ને, લીશીનું છે, લીશીનું, લીશી પીવાનું છે કા? હે
હારો આર્યન બાપા લાવ્યા છે હો. જો ઈ તો છોકરા, નાના છોકરાની ઘોડે જ છે.
ને હું લાવ્યો છું જો.
ભાગ તો બહુ ભાવે. ઈ તો દેખાડતા નથી. હું ભાગ આખા દીમાં નહીં નહીં તો 50 રૂપિયાનો તો ભાગ એકલા એકલા ખાઈ જતા છે.
તો જો ભાઈ આપણે કઈ વ્યસન નથી એટલે થોડો થોડો આવું બધું હાયલા કરે. મને મોઢામાં સાંધા પડી ગયા છે, આપણે કઈ વ્યસન નથી તોય સાંધા પડે છે, એનું કંઈક કરવું જોઈએ કા?
ઈ ઓલો ફાફડી ને એવું હવારમાં બહુ ખાવ કે નહીં, એટલે અમને તો સાંધા જ ન પડે. પડે ભાઈ કહી દે.
મોઢું આવી ગયું, મોઢું. ચાલો તો લીસી પી લઈ. જો આપણે એટલો વાયર લાવ્યા છે, અત્યારે ખાલી 2 કિલો જ લીધો છે, 2 કિલો લીધો વાયર, ખાલી 2 કિલો જ લીધો છે. જોઈએ કેટલામાં થાય, મોંઘો પડે તો પછી અલંગ વયું જવું છે, અહીંયા મોંઘો પડે ને તો. તારે પીવી છે?
નહીં, આપણને ન ભાવે.
કેમ લેની
નહીં નહીં, મને તો વધારે જીરા સોડા ભાવે, આવું ન ભાવે. જો આપડે પાણી ભરાઈ ગયું,
શાક તો ખરી મજા આવે.
નાળિયેર નું નથી ને
ના ના લીસી છે, લીસી.
આ, એટલે
એ ઓલી લીસી ખાવાની આવે
આ ઓલા જેવું છે, ઓલું શું કેવાય, યડા જેવું. જો
એ અંદર ફોલીએ ને એટલે એવું નીકળે સફેદ સફેદ ખાવાનું, એની સોડા બનાવે.
જો કેટલી વારે તો થોડુંક આવ્યું ના, આપણને ન ભાવે.
તો જો ભાઈ આને જો હાબુ લઈ લીધો છે હવે.
હા, લુગડા ધોવાના છે આ દાદાના ને એના બધાના છે. મેં કીધું એક એક જોડી છે ધોઈ નાખું, અને પછી આજ તો કરવું છે ઘઉંનું દવણું ફૂટી ગયું છે, ખાલી 5-6 રોટલી જ થઈ, એટલે ઘઉંનું દવણું કરવું. પેલા લુગડા ધોઈ નાખું અને પછી કરી ઘઉંનું દવણું.
અને મારે બા ગયા છે ભાવનગર ઓપરેશન કરાવવા કાં?
હા, ઈ ગયેલા છે આંખનું ઓપરેશન કરાવવા. અને એ પેલા તો એક આંખનું કરાવી નાખ્યું હતું ને આ બીજી આંખનું કરાવવા ગયા છે. હું ઓલી આંખનું કરાવ્યું હતું એ શાળામાં કરાવ્યું હતું, અને આ અત્યારે ઉનાળામાં થોડુંક આમ કામની ભરતી હતી એટલે શાળામાં નહોતા ગયા, પણ હવે ગયેલા છે. મા ને દાદા ને મારા મામીજી ને બધા ગયેલા છે. મારા મામીજીને ત્યાં આંખનું એને વેલનું ઓપરેશન કરાવવાનું હતું તે ઈ ગયેલા છે અને અમે ઘેરે બધા.
તો હમણાં ફોન આવ્યો હતો એ કે વારો આવી ગયો, હવે ઓપરેશનમાં વારો આવે તો ખબર પડે.
પેલા તપાસ કર.
પેલા તપાસ કરે, પછી રિપોર્ટ કરે ને પછી ઓપરેશનનું કહે, આજનું કરે કે કાલનું કરે, કાલમાં થાય ઓપરેશન.
કઈ નક્કી નહીં, પણ એક બે બે આજ રિપોર્ટ કરશે, જો બહુ ઓલું હોય છે તો આજના જ ઓપરેશન કરી નાખશે, અને નકર તો કાલ વારો તો જાહે જ ઓપરેશન નો, એટલે તો ઓપરેશન કરાવીને પછી કાલ ને કાલ પાછા વી આવશે. કા
ને ના અમારા કાકા રહે છે ફુલસરમાં,
ના ને મારા કાકા જે હારા રે ભાવનગર થી એને ઓલે જ રોકાણેલા છે જ. અને પછી ઉડાઈ નારથી નારે જાહે.
ફુલસરમાં જ રહે છે. હું પેલા ન્યા જ રહેતો કા.
હા, પેલા ઈ ના જ રહેતા, લાઈટ ફિટિંગ નું કરતા એ તો પછી લગ્ન થઈ ગયા પછી જ નથી ગયા, નકર તો ઈ નન્યા નન્યા જ રહેતા.
હાલો મિત્રો, તો જો આપણે આ વાડી આવી ગયા છીએ અને પૂતળીને વાયર અને આમાં સોંપેલા છે તુરિયા હરીકવા ભેગા. જો આ તુરિયા છે, ખડ થઈ ગયું છે, ખડે કઢાવવું પેલા વેલા સડી જાય ને પછી ખડ નીકળી જાય. હાલો તો હવે સડાવવા મળીએ. હાલો તો જો આપણે વેલા સડાવતા ને વહી આવ્યા. ના એ જો લુગડા ધોવે.
હા, લુગડા ધોવ શરૂ કર્યું લુગડા ધોવાનું.
હાલો તો જો એ લુગડા ધોવે અને આપણે આરુષિને ને કાવ્યને લેવા જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે લઈ આવીએ આરુષિને ને કાવ્યને.
તો મેં લુગડા ધોઈ નાખ્યા છે અને હુકવી દીધા છે, અને કાવ્યા અને આરુષી ની નિશાળેથી વી આવ્યા છે. અને જઈ તઈના ભારું નાવા પડી ગયા છે, નથી હજી નિશાળના લુગડાય નથી કાઢેલા જો. અને જો તઈના ભારું નાય છે જો કુંડીમાં. અને આ છે અમારું દેશી સ્વિમિંગ પૂલ. મિયાનભાઈ ને આરુષી બેન ને કાવ્યા બેન ને એ હવે આખો ઉનાળો આમ ને.
હાલો તો જઈ બધા નાઈ છે અને ઘડીક નાવા દઈ. તો જો બધા નાઈ છે. પાણી શરૂ હોય એટલે બગડાટી કા પાણી.
હા, હાલો આપણે જો હવે જમી લઈ. આરુષિને કાવ્યને લઈને વી આવ્યો જમીન, પાછા વિયા જઈ પાણી વાળવા. ને વી આવો તમારે જમવું હોય તો.
હા,
હાલો મિત્રો, જુઓ તો આપણે જમીન પછી ઘડીક વાર હુઈ ગયા હતા અને હવે ઊભા થઈ ગયા છે, વાગી ગયા છે ટાઈમ. તો હવે પાછા જવું છે પાણી વાળવા. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નાની એવી એક કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી ને બાય બાય.